વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થી સંઘ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. વિશ્વવિખ્યાત વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહની તારીખની માંગ સાથે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હેડ ઓફિસ ખાતે ભારે સૂત્રોચ્ચારો સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અગાઉ પણ ચીફ ગેસ્ટના કારણે તારીખ લંબાવાઈ હતી. આ વખતે પણ ચીફ ગેસ્ટની રાહ જોઈ રહ્યા છે, જેનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વાઇસ ચાન્સેલરને જણાવવામાં આવ્યું હતું કે નવેમ્બરમાં તારીખ જાહેર થઈ જશે, જેમ બને તેમ જલ્દી તારીખ આવી જશે તેમ જણાવાયું હતું.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપણા સૌના ધ્યાનમાં જ છે કે છેલ્લા ચાર વર્ષથી પદવીદાન સમારોહ જે એમએસ યુનિવર્સિટી યોજે છે એ દર વખતે ડિલે કરે છે, કે અમુક વાર એવું કહે છે કે ભાઈ ચીફ ગેસ્ટ નથી, અમુક વાર અમારા જોડે સમય નથી, એવા બધા જવાબ આપવામાં આવે છે. એટલે આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા એકદમ શાંતિપૂર્વક આવેદનપત્ર આપીને સરને રજૂઆત કરવામાં આવી છે કે સાહેબ, તારીખ કોન્વોકેશનની તારીખ જલ્દથી જલ્દ જાહેર કરવામાં આવે.
વીસીએ કીધું કે નવેમ્બરમાં તારીખ જાહેર થઈ જશે, શું કહેશો?
જો નવેમ્બરમાં તારીખ જે તારીખ કે છે એ તારીખ જાહેર થઈ જાય તો સારામાં સારું છે. જો નવેમ્બરમાં નહીં થાય તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.
શું નામ તારું?
વેદ ત્રિવેદી, એમએસ યુનિવર્સિટી અધ્યક્ષ, એબીવીપી.